જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે સાંભળીશું અર્ગલા સ્તોત્ર. દુર્ગા સપ્તશતીમાં અર્ગલા સ્તોત્રનું વિશેષ મહત્વ છે. આ સ્તોત્ર માં આદ્ય શક્તિને યશ, જય, રૂપ તથા શત્રુઓ પર વિજય મેળવવા માટે કરેલી એક ભાવમયી પ્રાર્થના છે. અર્ગલા સ્તોત્રનું નિત્ય પઠન કે શ્રવણ માત્ર કરવાથી ભગવતી જગદંબાની કૃપા પ્રાપ્ત થાય છે અને શત્રુઓથી વિજય તથા સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. આ સ્તોત્ર સમશ્લોકી અનુવાદ સાથે ગુજરાતીમાં રજૂ કરેલ છે. તો ચાલો આ પવિત્ર સ્તોત્રનું પઠન કરીએ. જય અંબે, જય જગદંબે. અથ અર્ગલા સ્તોત્રમ. ઓમ જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. માર્કંડેય બોલ્યા એવું આ અર્ગલા સ્તોત્ર સ્વયં ઋષિ વિષ્ણુ છે અનુષ્ટુપ છંદ શોધ. મહાલક્ષ્મી દેવતાથી જગત અંબામાં પ્રીતિ, સપ્તશતી પાઠ જપ જીવન જીવવાની રીતિ. ઓમ જયંતી મંગલાકાલી તારો જય થાવ, કપાલિની ભદ્રકાલી તારો જય થાવ, દુર્ગા ક્ષમા સ્વાહા ધાત્રી તારો જય થાવ, જગદંબિકા પીડાહારી તારો જય થાવ. મધુ કૈટભ મારનારી, બ્રહ્મા વરદાન દેનારી, હે દેવી નમસ્કાર કરું છું. રૂપ જય આપનારી હે દેવી, રૂપ આપ, જય આપ, યશ આપ, શત્રુઓનો નાશ કરો. મહિષાસુરને હણનારી, ભક્તોને ફળ આપનારી, હે દેવી નમસ્કાર કરું છું. હે દેવી, રૂપ આપ, જય આપ, યશ આપ, શત્રુઓનો નાશ કરો. જેના ચરણ યુગલ મહી સર્વના વંદન છે, સર્વને સૌભાગ્ય દે છે એ દેવીને નમન છે. હે દેવી, રૂપ આપ, જય આપ, યશ આપ, શત્રુઓનો નાશ કરો. રક્તબીજનો વધ કરનારી, ચંડમુંડ નાશધારી, હે દેવી નમસ્કાર કરું છું. રૂપ આપ, જય આપ, યશ આપ, શત્રુઓનો નાશ કરો. અચિંત્ય રૂપ ચરિત્રવાળી, શત્રુઓનો નાશ કરનારી, હે દેવી નમસ્કાર કરું છું. રૂપ આપ, જય આપ, યશ આપ, શત્રુઓનો નાશ કર. હે ચંડિકા, હરે છે તું દુરિતોને ખાસ, તને સર્વદા નમન કરું ભક્તિપૂર્વક આજ. હે દેવી, રૂપ આપ, જય આપ, યશ આપ, શત્રુઓનો નાશ કર. હે વ્યાધિનાશક ચંડિકા, ભક્તિપૂર્વક ભજું. હે દેવી નમસ્કાર કરું છું. રૂપ આપ, જય આપ, યશ આપ, શત્રુઓનો નાશ કર.
હે ચંડિકા, અર્ચન કરું છું ભક્તિપૂર્વક તારું, યશ આપે, જય આપે, કાર્ય તારું નિરાળું. હે દેવી, રૂપ આપ, જય આપ, યશ આપ, શત્રુઓનો નાશ કર. હે દેવી, તું સૌભાગ્ય આપ, આરોગ્ય મને આપ, પરમ સુખ આપ મને, રૂપ અને જય આપ. હે દેવી, રૂપ આપ, જય આપ, યશ આપ, શત્રુઓનો નાશ કર. હે દેવી, દ્વેષીઓનો નાશ કર, બળ મારું વધાર, રૂપ આપી યશ આપી કર તારો વિસ્તાર. હે દેવી, રૂપ આપ, જય આપ, યશ આપ, શત્રુઓનો નાશ કર. હે દેવી, કલ્યાણ કરજે, પરમ સંપત્તિ દેજે, જય આપી યશ આપી ધન્ય મુજને કરજે. હે દેવી, રૂપ આપ, જય આપ, યશ આપ, શત્રુઓનો નાશ કર. ભક્તજનને વિદ્યાવાન યશસ્વી બનાવ, લક્ષ્મીવાન કરજે, એને યશ પ્રાપ્ત કરાવ. હે દેવી, રૂપ આપ, જય આપ, યશ આપ, શત્રુઓનો નાશ કર. હે ચંડિકા, પ્રચંડ દૈત્ય હણનારી, હું તને પ્રણામ કરું છું. રૂપ આપ, યશ આપ, જય આપ, શત્રુઓનો નાશ કર. હે પરમેશ્વરી દેવી, ચતુર્મુખ બ્રહ્મા કરે ગાન, ચાર ભુજાવાળી માતા તું, રૂપ આપ, યશ આપ, જય આપ, શત્રુઓનો નાશ કર. હે દેવી, શ્રી કૃષ્ણ સ્વયં તારી સ્તુતિ કરે. હે અંબિકા, રૂપધર યશ આપ, જેથી અર્થ સરે. હે દેવી, રૂપ આપ, જય આપ, યશ આપ, શત્રુઓનો નાશ કર. હે પરમેશ્વરી હિમાલય પુત્રી, પતિ શંકર ભજે. હે દેવી, રૂપ આપ, યશ આપ, જય આપ, શત્રુઓનો નાશ કર. હે અંબિકા, સુર અસુર તારા ચરણે પડે, મુગટ રત્નો તારા ચરણે વિનંતીથી ઘસે. હે દેવી, રૂપ આપ, જય આપ, યશ આપ, શત્રુઓનો નાશ કર. હે પરમેશ્વરી, ઇન્દ્ર પણ તારું પૂજન કરે, યશ આપી રૂપ આપી ભક્તિ સૌ ધરે. હે દેવી, રૂપ આપ, જય આપ, યશ આપ, શત્રુઓનો નાશ કર. હે દેવી, ભક્તજનોને આનંદ દેનારી માતા, હે અંબિકા, ભક્તજનોને મમતા દેનારી માતા. હે દેવી, રૂપ આપ, જય આપ, યશ આપ, શત્રુઓનો નાશ કર. હે દેવી, પુત્ર આપ, ધન આપ, મનોકામના એવી પૂર્ણ કર દેવી, તું મારી ઈચ્છા એવી સેવી. હે દેવી, રૂપ આપ, જય આપ, યશ આપ, શત્રુઓનો નાશ કર. હે દેવી, પત્ની આપ જે મનોરમા કહેવાય, મારી મનોવૃત્તિ મુજબ અનુસરનારી હોય, ઉત્તમ કુળે જન્મેલી, સંસાર સાગર તારનારી એવી પત્ની આપ હે દેવી વિસ્તારી. જે મનુષ્ય પાઠ કરશે, આ સ્તોત્રને ગાશે, તેને ઉત્તમ ફળ મળશે, એની કીર્તિ થશે. જય અંબે, જય જગન્માતા.